મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગુજરાત સરકારની સૌથી મોટી સરકારી ભરતી વર્ગ 3ની 2024ની સૌથી મોટી ભરતી છે. એની અંદર જગ્યાઓની અંદર વધારો કરવામાં આવ્યો છે એ સંપૂર્ણ વિગત જાણીશું. પરીક્ષા બાબતે કયો ફેરફાર કરવામાં આવે છે એ પણ વિગતો જાણીશું અને વયમર્યાદા કઈ રહેશે એ પણ વિગતો જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર સૌથી પહેલાં તો વાત કરીશું ગુજરાત સરકારની વર્ગ 3ની જે ભરતી 4304 જગ્યા ઉપર ભરતી માટે જાહેરાત કરવામાં આવી હતી. હવે મિત્રો, છેલ્લી તારીખ 31 જાન્યુઆરી રહેશે, એટલે કે કાલ સુધી તમે આની અંદર અરજી કરી શકો છો. તો મિત્રો, મહત્ત્વની જે ઉંમર મર્યાદા છે 20થી લઈને 35 વર્ષ માગેલી છે અને તમામ જે ભરતી છે એની અંદર ગ્રેજ્યુએશન હવે લાયકાત માગી છે, જે પહેલાં 12 પાસ હતી, હવે ગ્રેજ્યુએશન કરી દેવામાં આવી છે. તો મિત્રો, આની અંદર જે તમે ફી ભરશો એ પરત કરવામાં આવશે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો કેટેગરી પ્રમાણે જે જગ્યાઓ છે એ તમને આની અંદર જોવા મળશે. તો કયા ખાતાની અંદર કયા કચેરી છે વર્ગ 3 અંતર્ગત એની વિગતો અહીંયા વિગતવાર માહિતી આપેલી છે. સાથે મિત્રો, આની અંદર જે તમને જગ્યાઓ છે એ કેટેગરી પ્રમાણે દર્શાવેલી છે, જે તમામ જગ્યાઓ કેટલી રહેશે એ અંતર્ગત કેટેગરી મુજબ આની અંદર જગ્યાઓ દર્શાવેલી છે. તો મિત્રો, આની અંદર સૌથી વધુ જગ્યાઓ છે જુનિયર ક્લર્ક અને સિનિયર ક્લર્ક, આ બે ભરતી રહેશે અને જુનિયર ક્લર્ક વર્ગ 3 અંતર્ગત જે કલેક્ટર કચેરી છે એ અંતર્ગત વિવિધ શાખાઓની અંદર ભરતી છે. તો મિત્રો, જે પહેલાં જાહેરાત કરવામાં આવી હતી, જે જાહેરાત હતી 4304 જગ્યાઓ, હવે મિત્રો જે વધારીને કરવામાં આવી છે 5202 જગ્યાઓ ઉપર હવે ભરતી રહેશે. તો દરેક ખાતાની અંદર જે સૌથી મોટો વધારો કર્યો છે તો એ અંતર્ગત 5000 પ્લસ જગ્યાઓ ઉપર હવે ગુજરાત સરકારની વર્ગ 3ની ભરતી માટે સરકારે સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, આની અંદર જે તમને પગાર ધોરણ મળશે એ કેટલું મળશે એ આની અંદર વિગતવાર માહિતી આની અંદર દર્શાવેલી છે. ખાસ કરીને તમે જાણી લેજો, કારણ કે કયા ખાતાની અંદર કેટલો પગાર મળશે એની વિવિધ પગાર ધોરણની માહિતી તમને આપેલી છે. તો મિત્રો, એ અંતર્ગત આની અંદર તમને ઉંમરની અંદર કેટલો છૂટછાટ મળશે એ તમે જોઈ શકો છો. 5, 10 એ અંતર્ગત તમને આ છૂટછાટ જે વર્ગ પ્રમાણે તમને જે કેટેગરી પ્રમાણે તમને મળવાપાત્ર રહેશે. સાથે મિત્રો, આની અંદર આપણે વાત કરીએ કે કેટેગરી પ્રમાણે તમને છૂટછાટ મળે છે એની માહિતી તમને જોવા મળશે. મિત્રો, આની અંદર પરીક્ષા બાબતે છે કે પહેલી તબક્કાની અંદર જે કોમ્પ્યુટર ટેસ્ટ લેવામાં આવશે જે 100 માર્કનો રહેશે. તો રિઝનિંગ 40, એબિલિટી ટેસ્ટ અંતર્ગત 30, ઇંગ્લિશ માટે 15, ગુજરાતી માટે 15, એટલે કે ગ્રુપ એ અને ગ્રુપ બીની સંયુક્ત પરીક્ષા લેવામાં આવશે. તો પ્રાથમિક પરીક્ષા તરીકે તમને જોવા મળશે. તો મિત્રો, આ જે લેવલ છે એમસીક્યુ રહેશે, 100 ગુણનું રહેશે, 100 પ્રશ્નો રહેશે, માત્ર 1 કલાકનો સમયગાળો રહેશે. કોઈ પણ પ્રશ્ન ખોટો પડશે તો 0.25 ગુણ નેગેટિવ રહેશે. તો મિત્રો, આની અંદર દિવ્યાંગ ઉમેદવારોના કિસ્સામાં પ્રત્યેક કલાક દીઠ વધારાની 20 મિનિટ લેખે વધારી આપવામાં આવશે. તો મિત્રો, પ્રાથમિક કસોટી ફક્ત સ્ક્રીનિંગ ટેસ્ટ માટે છે. તો પ્રાથમિક કસોટીમાં ઉમેદવારો મેળવેલા ગુણની આખરી પસંદગી યાદી માટે ધ્યાને લેવામાં આવશે નહીં. તો અરજી ફી સાથે અરજી કરનાર ઉમેદવારોએ અરજીની ચકાસણી કર્યા સિવાય કામ ચલાઉ ધોરણે પ્રિલિમ પરીક્ષા તમારે બેસવા દેવામાં આવશે. તો મિત્રો, પ્રાથમિક પરીક્ષાને ગ્રુપ એ અને ગ્રુપ બીમાં મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરાવેલ ઉમેદવારો અલગ અલગ યાદી કરવામાં આવશે. ગ્રુપ એ અને ગ્રુપ બીમાં મેરિટના આધારે ભરવાની થતી કેટેગરી જગ્યાઓ 7 ગણા ઉમેદવારો ગ્રુપ એ અને ગ્રુપ બી માટે બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા માટે લાયક ગણવામાં આવશે. તો મિત્રો, આપણે ઉદાહરણ તરીકે આપણે વાત કરીએ તો મિત્રો, પહેલી પ્રાથમિક પરીક્ષાની અંદર જો 1000 ઉમેદવારો પાસ થાય છે તો મિત્રો, જે 7 ગણા ઉમેદવારો બીજા જે મુખ્ય પરીક્ષા છે એમાં લેવામાં આવશે, એટલે કે 7000 ઉમેદવારો એની અંદર બોલાવવામાં આવશે. તો 1 લાખ પાસ થાય છે તો 7 લાખ ઉમેદવારો બોલાવવામાં આવશે. 10,000 પાસ થાય છે તો 70,000 ઉમેદવારો આની અંદર બોલાવવામાં આવશે. તો જે પ્રાથમિક કસોટીની અંદર સંયુક્ત પરીક્ષા ગ્રુપ એ અને ગ્રુપ બીની લેવામાં આવશે. સાથે મિત્રો, મુખ્ય પરીક્ષા જે તબક્કો બીજો છે એ અંતર્ગત તમે જોઈ શકો છો. તો આ પ્રકારે જે જાહેરનામા અંતર્ગત વહીવટી વિભાગ અંતર્ગત રહેશે. તો મિત્રો, લઘુત્તમ લાયકાતના ધોરણ 40% રાખવામાં આવેલા છે. તો મુખ્ય પરીક્ષાની અંદર તમારે 40% લાવવાના રહેશે, એટલે કે 40 માર્ક ઓછામાં ઓછું ન્યૂનતમ તમને ગણવામાં આવશે. તો મિત્રો, આપણે વધુમાં છે કે એ પ્રકારે આ લેવામાં આવશે, જે મુખ્ય પરીક્ષાની અંદર 7 ગણા ઉમેદવારો બોલાવવામાં આવશે. તો મિત્રો, પસંદગીની યાદી તમે જોઈ શકો છો. તો ઉમેદવારો પ્રથમ તબક્કાની પ્રિલિમ પરીક્ષા મેળવેલા ગુણના આધારે ગ્રુપ એ અને ગ્રુપ બીના મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારો અલગ અલગ યાદી તૈયાર કરી પ્રસિદ્ધ કરવામાં આવશે. મિત્રો, ભરવાની થતી કેટેગરી વાઇઝ જગ્યાઓના 7 ગણા ઉમેદવારો મુખ્ય પરીક્ષામાં લાયક ગણવામાં આવશે. તો મંડળ દ્વારા બીજા તબક્કાની મુખ્ય પરીક્ષા અંતે મેળવેલા ગુણ લઘુત્તમ લાયકાત ગુણના ધોરણે તેમને કેટેગરી વાઇઝ ભરવાપાત્ર જગ્યાઓ ગ્રુપ એ અને ગ્રુપ બી માટે અલગ અલગ આખરી પસંદગી યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, જે ઉમેદવારો મુખ્ય પરીક્ષામાં ઉપસ્થિત રહેલા પરંતુ પસંદગી યાદી સ્થાને મેળવી શકશે નહીં. તો મિત્રો, આની અંદર અસફળ ઉમેદવારો યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે. તો મિત્રો, આ જાહેરાતમાં અલગ અલગ અને સંયુક્ત જાહેરાત આપવામાં આવેલ હોવાથી સામાન્ય વહીવટી વિભાગ અંતર્ગત 27/7/2018ના ઠરાવ મુજબ રહેશે. તો મિત્રો, આની અંદર જોગવાઈ અનુસાર પ્રસિદ્ધ યાદી અંતર્ગત વેટિંગ લિસ્ટ બનાવવામાં આવશે નહીં. તો મિત્રો, જે પદ્ધતિ વેટિંગ લિસ્ટની છે હવે નીકાળી દેવામાં આવી છે. તો મિત્રો, આ જે સંપૂર્ણ માહિતી છે કે જે પહેલું પેપર 100 માર્કનું રહેશે, 60 મિનિટનો સમયગાળો, અને બીજું પેપર મુખ્ય પરીક્ષા લેવામાં આવશે. જે પહેલી પરીક્ષાની અંદર ઉત્તીર્ણ થયા છે એના 7 ગણા ઉમેદવારો મુખ્ય પરીક્ષાની અંદર લેવામાં આવશે. પછી 40% સાથે મુખ્ય પરીક્ષાની અંદર જે પાસ થયેલા છે એ ઉમેદવારોનું સિલેક્શન કેટેગરી વાઇઝ કરવામાં આવશે. તો આથી સંપૂર્ણ માહિતી. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.